દૂધી ચણાની દાળનું શાક બનાવવા માટે 600 ગ્રામ દૂધી છે અને એક વાટકો છે એ ચણાની દાળ છે, જેને મેં 2 કલાક માટે પલાળી રાખી છે. તો હવે આપણે એનું પાણી નિતારી લઈશું અને પછી એ દાળને આપણે કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. ત્યારબાદ તેમાં 2 પિંચ જેટલી હળદર અને 1/4 ટીસ્પૂન મીઠું એડ કરશું. ચણાની દાળ એક વાટકો છે તો તમારે એમાં એક વાટકો પાણી નાખવાનું છે, જે માપસરનું છે, કારણ કે જો દૂધી ચણાની દાળમાં પાણી વધારે હશે તો પણ તે વધારે ચડી જશે. દાળ વધારે ચડેલી હશે તો શાકનો ટેસ્ટ એકદમ ટેસ્ટફુલ નથી લાગતો. આ રીતના તમારે પાણી નાખવાનું છે અને ગેસની ફૂલ ફ્લેમ ઉપર તમારે એને એક સીટી કરવાની છે. તો દૂધી સુધારવાની છે અને તેને આપણે પહેલાં છાલ ઉતારી લેશું. તો આ છાલ ઉતારેલી આપણે બધે રાખી દઈશું. મારો નેક્સ્ટ વીડિયો તમારે આ છાલમાંથી બનેલી ચટણીનો તમને જોવા મળશે. તો હવે આપણે દૂધીને સુધારી લેવાની છે અને એને આપણે મીડિયમ પીસમાં સુધારશું, બહુ મોટી નહીં અને નાની નહીં, જેથી ચણાની દાળમાં તે એક રસ ના થઈ જાય. તો એ રીતે બધી દૂધી સુધીને સુધારી અને તમારે તૈયાર કરવાની છે. તમે જુઓ તો 2 વાટકા જેટલો દૂધીના કટકા છે અને એને એકવાર પાણીથી ધોઈ નાખશો તો દૂધીમાં અમુક રસ નીકળતો હોય છે, જેનાથી ઘણીવાર દૂધીમાં કડવાશ આવી જાય છે. તો આ રીતે વ્યવસ્થિત એક વખત ધોઈ લેવું. ત્યારબાદ લોહી મૂકી તેમાં 2 ચમચી મોટી તેલ મૂકવાનું છે અને તેલ થઈ જાય એટલે એક નાની ચમચી રાઈ અને એક નાની ચમચી જીરું, મીઠા લીમડાના 5-6 પાન નાખવાના છે, 2 સૂકા મરચાં નાખશું, એક તેજપત્તું નાખશું આપણે અને આદુ મરચાં અને લસણને દરદરા વાટેલા છે તે પણ એડ કરી દઈશું. આદુ, હળદર અને લસણ નાખ્યા પછી આપણે આદુને લીધે બહુ નહીં સોતળશું, નહીંતર કડવાશ આવી જાય છે તેમાં. તો 2 પિંચ જેટલી હિંગ એડ કરશું અને એક નાની ચમચી છે એ હળદર એડ કરશું અને હળદરને મિક્સ કર્યા પછી એમાં આપણે દૂધી સુધારેલી છે તે બધી આપણે એમાં નાખી દઈશું અને ત્યારબાદ તેમાં આપણે 1/4 ટીસ્પૂન છે એ મીઠું એડ કરવાનું છે. તો બધો મસાલો આપણે એક વખત બરાબર મિક્સ કરી લઈએ અને દૂધીમાંથી પાણી છૂટશે પરંતુ મસાલો તરત દાજે નહીં એ માટે આપણે થોડું પાણી છટકોરી દઈશું અને ત્યારબાદ એને 2 મિનિટ માટે થવા દઈશું. તો 2 મિનિટ પછી આપણે ખોલી લઈશું અને આપણે એક વખત એને બરાબર હલાવી લઈશું. ત્યારબાદ તેમાં ખમણેલું એક નાનું ટમેટું આપણે એડ કરી દઈશું અને એક નાની ચમચી લાલ મરચું અને 1/4 ટીસ્પૂન સબ્જી મસાલો એડ કરશું અને બંને વસ્તુને બરાબર મિક્સ કરી અને પછી આપણે મસાલો ચડી જાય એ માટે આપણે એને ઢાંકીને 2 મિનિટ માટે થવા દઈશું. તો 2 મિનિટ પછી જોઈ લઈએ હવે આપણે ખોલીને કે હવે આપણી દૂધી ચડી ગઈ છે કે નહીં. તો દૂધીને ચડતા મસ્તી પણ વાર નથી લાગતી, તો દૂધી ચડી ગઈ છે અને આ બાજુ આપણું કુકર પણ હવે ખુલી જશે. તો તમે જુઓ છો તો દાળ એકદમ સરસ ખુલ્લી થઈ છે. આ રીતની ચડેલી દાળની શાક જો તમે દૂધી સાથે બનાવશો તો દૂધી ચણાની દાળનું શાક બહુ જ મીઠું લાગે છે. ડાયરેક્ટ કુકરમાં ઘણી વખત દૂધી વધારે ચડી જતી હોય છે, તો ચોક્કસથી તમે એક વખત આ રીતે ટ્રાય કરજો.
તો હવે દૂધીમાં આપણે અડધા કપ જેટલું પાણી એડ કરશું અને 3 આ રીતના મરચાં સુધારેલા નાખ્યા છે અને એક નાનું ટમેટું છે એને મોટા પીસમાં સુધારેલું છે, કારણ કે આ રીતનો થોડું ક્રન્ચી ટેસ્ટ આવશે તો પણ મસ્ત લાગે છે. અને કાઠિયાવાડી સ્ટાઇલનું હોવાથી આપણે એક નાની ચમચી ખાંડ પણ નાખશું, તેથી ખટાશ બેલેન્સ થશે. બધું મિક્સ કરશું અને બાફેલી દાળ આપણે એમાં એડ કરી દઈશું અને બરાબર આપણે એને એક વખત દૂધિયારે મિક્સ કરી લેવાની છે. ત્યારબાદ એમાં નાની ચમચી ધાણા જીરું એડ કરશું અને અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી અને આપણે થોડું લસલસતું બનાવવું છે, કારણ કે ભાત સાથે કે પરોઠા સાથે થોડો રસો હશે તો સરસ લાગે છે. અને એક નાની ચમચી લાલ મરચું નાખું છું. તો બધું બરાબર મિક્સ કરી હવે આપણે એને ઢાંકીને દાળ નાખી છે તો આપણે એને 1 મિનિટ માટે થવા દઈએ. તો હવે આપણે શાકને ખોલી લેશું અને આપણે એને એક વખત સરસ રીતે હલાવી લેશું. તમે જુઓ તો દૂધી ચણાની દાળનું એકદમ ખુલ્લી અને વ્યવસ્થિત રીતે ચડેલું શાક બનીને તૈયાર થઈ ગયું છે. પરંતુ આમાં હું એક નાનો ઘીનો વઘાર કરું છું, જેથી દૂધી ચણાની દાળનું શાક છે એ તમને થોડું દાલ ફ્રાય જેવા ટેસ્ટમાં પણ મળે છે. તો પહેલાં ધાણા ભાજી નાખી અને થોડી એને મિક્સ કરી દઈશું અને ત્યારબાદ એક નાની ચમચી ઘી લઈ અને એમાં નાની ચમચી લાલ મરચું નાખી અને એ ગરમ જ વઘાર આપણે દૂધી ચણાની દાળ ઉપર આ રીતે આપણે રેડી દઈશું. તો આ રીતે પણ તમે આ શાકનો એન્જોય કરી શકો છો. તો દૂધી ચણાની દાળનું શાક સરસ મજાનું તૈયાર થઈ ગયું છે. જો તમને આજની રેસીપી ગમી હોય તો ચોક્કસથી વીડિયો લાઇક અને શેર કરજો.